સુરેન્દ્રનગરના આંગણે સરસ મજાનો રામદેવજી મહારાજની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ. રામદેવજી મહારાજ છે ને ભાઈ, એક એવું અદ્ભુત પાત્ર છે. અત્યારે હળાહળ કળિયુગમાં એક હનુમાનજી, એક મા મેલડી અને એક રામદેવજી બાપુ સવારે નાળિયેર માનો ને બપોરે કામ થાય, એવું રામદેવજી મહારાજનું પ્રાગટ્ય જેને કહેવાય. રામદેવજી મહારાજને જન્મ શું કામ લેવો પડ્યો? કારણ કે આમાં શું છે કે બધા ભક્તિ કરે છે, કોઈ ખોટી કરે છે એવું મારું કઈ વાત નથી, પણ હું તો આ જે મંડળના છે આમાં કોણ કોણ મંડળના છે તો મને બહુ ખબર નથી, પણ એક મંડળના જે 15 જણા, 25 જણા કે 30 જણા જે હોય, હું એમ કહું છું કે તમારા ઘરે જો મોળો દી ન ઉગાડવો હોય તો મંડળમાં એકતા રાખજો. કારણ કે જ્યાં જાઓ ને ત્યાં બાપુ હારા હારા જેના નામ હતા ને આમ દુનિયામાં જેના નામ પંખાતા હતા ને એ મંડળના અત્યારે કમંડળ થઈ ગયા છે. પછી બધા હારું ગાય નો હકતા હોય, બધા હારું બોલી નો હકતા હોય, બધા હારું પાત્ર નો ભજવી હકતા હોય, પણ બાપુ જેમ આપણા ઘરના 5-7 સભ્ય હોય એમાં એકાદું સભ્ય કદાચ વાપરતું હોય ને એકાદું સભ્ય કમાતું હોય તો પછી છોકરાને કે આપણે વેકી ન નખાય. એટલે જો એકતા હશે ને તો બાપુ આ તમારો રામદેવજી બાપુ અડધી રાતે તમારું કામ કરશે, એ પાકી ગેરંટી. હમણાં મુકેશભાઈ વાત કરીને, હું રામટેકરી ચોરવીરા આ 24 વર્ષ થયા મને, હું દર બીજે હું 24 વર્ષથી અહીંયા જઉં છું અને મારું આ હાલે છે ને એ બાપુ રામદેવજી મહારાજના પ્રતાપથી જ હાલે છે. રામદેવજી મહારાજને જન્મ લેવાનું કારણ તમને કહું. પાઠની જે પરંપરા છે એ આપણા મહાપુરુષો કહે છે, પેલા યુગમાં પ્રહલાદે પાઠ કર્યો, બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજાએ કર્યો, ત્રીજા યુગમાં ધર્મરાજાએ કર્યો અને ચોથા યુગમાં બલિરાજાએ કર્યો. અને બલિરાજાએ કર્યો ને ત્યાંથી પાઠની પરંપરા બંધ થઈ. જાણે છે આખી દુનિયા આ કરવું નથી, અહીંયા ડખા છે. આ ભાઈ ભાઈ હમણાં ભજન કર્યું ને, સાયાજીને કહેજો આટલી મારી વિનંતી. બાપુ દાસી જીવનની કેવડી પીડા હશે ભજનમાં તમે જોવો તો ખરા. હું તારી દાસી બની જાઉં, દાસી, હું તારું બૈરું બની જાઉં એમ કે છે મારા નાથને. આની વેદના હોવી જોઈએ, આની પીડા હોવી જોઈએ. આ ગળા હવાદે ગાવાની વાત નથી બાપુ, ભજન તો છે ને જીવનમાં લોહીમાં ઉતરી જવું જોઈએ.
તમે રામાપીરનું મંડળમાં રમતા હોય અને પછી તમને જરા કંઈક સારું ગાતા ને બોલતા આવડતું હોય તો બોલાવ્યા નથી થતા. લ્યો, એટલે આ કળા આપી છે એ કોઈક બીજાએ આપી છે, અને એને લઈ લેતા જેને આપતા આવડે ને એને લઈ લેતા આવડે. આ જીરવવાની વાત છે. સમય મળે બધાયનો 100%. એ બલિરાજામાં બંધ થયા પછી અખિલ બ્રહ્માંડના માલિકને કૃષ્ણ પરમાત્માને એમ વિચાર થયો કે કાલની પેઢીને પાટની પરંપરા આને કહેવાય એમ ખબર કેમ પડશે? પાટ તો મહાપુરુષો એમ કે છે કે ધરતી નહોતી, આકાશ નહોતો, સૂર્ય ચંદ્ર નહોતા ને તે દીએ પાટ તો હતો. કારણ કે અમુક વાત કર્યા જેવું નથી. ઘણા એમ કે કાંઈ નહોતું તો પાટને રાખ્યો હોય છે ક્યાં? કારણ કે ભજન એમ સમજાય એવું નથી. રામ, હું તમને એક જ વાત કરું કે શિવ ભોળાનાથનો દીકરો ગણપતિ, અને ગણપતિનું માથું ભોળાનાથે કે કાપ્યું અને હાથીનું સોટાડ્યું એમ કે છે ને બધાને, આપણે ફોટામાં જોઈએ છીએ હાથીનું છે. તો હું એમ કહું છું, બોલું કાપ્યું નો સોટાડીએ કે હાથીનું સોટાડવું પડ્યું? એટલે કઈક અટપટું તો છે આ. બાકી હાથીનું લગાડ્યું તો એ વાતે સાચી છે ને એનું જે હતું નહીં કાપ્યું તો એ વાતે સાચી છે, પણ આપણી સમજણ ઘટે છે. આની માટે સદગુરુ જોવે, સદગુરુ સિવાય આની ભાન ન થાય. આની નિશાળું નથી બાબુ ભજનની. અને જો ભજનની નિશાળું હોત ને તો બધા 10,000 રૂપિયા રાતે લઈ આવત. તમે ભલે આખી રાત બધા સાંભળો, મજા આવી મજા આવી મજા આવી, હવે વાતો કરો, બાકી યાદ કઈ ન રે, હોરે હોરું જ જાય. આની માટે પાત્ર બનવું પડે. રામ ભજન એમ નામ એક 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 સંત કહે છે કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં એ રામ. તો રાવણને કોને માર્યો હતો? જેટલા રાક્ષસને ટીબી નો નાખ્યા વનમાં ગયા હતા. પણ આપણી સમજણ ઘટે છે. એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ ને એક રામ સબસે ન્યારા. તમે નું ભજી છે એ જુદો છે અને ભજવાનો છે એ જુદો છે. અખિલ બ્રહ્માંડના માલિકને એમ થાય કે પાઠની પરંપરા ચાલુ રાખવા માટે કાલની પેઢીને ખબર કેમ પડશે? એટલે એને અવતાર લેવો તો અહીંયા. હવે અવતાર લેવા આટલું ઘર તો એવું કઈ પુણ્યશાળી હોય તો લે ને, કે રાકા ઠેકાણી કઈ આવે નહીં. આ બાપુ પોકરણગઢ રણુજા અજમલ રાજાને દીકરાની ખોટ હતી અને આને આવું હતું. આ બાપુ બેયનો ભેટો થઈ ગયો. દર પૂનમ દ્વારકા જાય અને અજમલ રાજા ભક્તિ કરે અને કૃષ્ણ પરમાત્માનો જ્યારે ભેટો થયો અને કીધું કે મારે દીકરાની ખોટ છે, દીકરાની ખોટ માટે આવ્યો છું. એટલે કીધું કે દીકરો તમારે થાય. અને અજમલ રાજા હાલતા થયા ને પછી એને વિચાર આવ્યો શેનો? ભેરવા રાક્ષસ, કે ભગવાન જે દીકરો આપે એ દીકરામાં કઈ ખમી ન હોય, પણ ભગવાન જો પોતે આવે ને તો આ રાક્ષસનો વધ કરી શકે. અજમલ રાજા પાછા આવીને કહે છે કે પ્રભુ, તમે મારે અહીંયા દીકરો થઈને આવો ને. જો આ તો બાપુ છે ને વીજળીના ચમકારે મોતી પરોવવાની વાત છે. આ તો સમય આવે ને જો લણી લીધું લણી લીધું, નગર જય ભગવાન.
ત્યારે એ કૃષ્ણ પરમાત્માને તો એમ હતું જ કે મારે જાવું જ છે, પણ કૃષ્ણ કહે છે કે સાહેબ સબકા બાપ હે ને બેટા કિસી કા નાય, બેટા હોકે જન્મે હું સાહેબ ને હું આખી દુનિયાનો બાપ છું, તારો છોકરો ન થાવ, પણ તારા અહીંયા દીકરો થાય ને 6 દી થાય ને પછી સઠી કરીને તેથી હું પાદરો અહીંયા આવીને ઘોડિયામાં હોઈશ ને કંકુના પગલાની નિશાની આપી અને આ મારા નાથને જન્મ લેવો પડ્યો. રામદેવજી મહારાજ જો આ દુનિયામાં આવ્યા ન હોત ને તો આજ પાઠની ખબર ન હોત કે પાઠ કોને કહેવાય. પાઠની પરંપરા છે જુદી છે રામ. એટલા માટે આપણે વાતો બધી રામદેવજીની ઘણી બધી કરશું, પણ બધા ગાયકો ઘણાય છે એટલે બધાનો આપણે લાભ લેવો છે. એટલે હરજી ભાટી રામદેવજી મહારાજના ગુણગાન ગાય છે. પોતે માલધારી સમાજમાં હરજી ભાટીને જ્યારે પોતે બકરા ચારે છે અને રામદેવજી મહારાજની જ્યારે મુલાકાત થઈ ને ત્યારે રામદેવજીએ કીધું કે હરજી, એકાદી બકરી દોઈ દે ને, મને દૂધ પીવું છે. એ કે પણ બાબુ બકરા બધા પાંકડા છે. એ કે પણ તું એકાદી બકરીને દો તો ખરો. અને એ પાંકડી બકરીને દોઈ અને બાપુ જે દૂધ આવ્યું ને અહીંયાથી એને હબાકો આવ્યો કે આ મહાપુરુષને છોડાય નહીં. અને આજે બાપુ હરજી ભાટીની જેટલી વાણી છે ને રામદેવજી મહારાજ એટલી કોઈની છે નહીં. હરજી ભાટીને બાપુ લાગી ગઈ. એટલા માટે એક વાણીમાં કહે છે,
એ જીજો છે મારે જો છે ઈરે ઘોડાના ગમસાણ રે. રામાપીર વધારો રે, લીલુડા તો ઘોડ લે રે.
જય હો, જય હો.
પીળી રે પીતાંબરી ને જરક સિજામા. પીળી રે પીતાંબરી ને જરક સિજામા.